ભારતમાં કેટલી બધી જાતની જમીન છે? આ બધી જ જમીનના પ્રકારોને સરળતાથી કઈ રીતે યાદ રાખવા, ચાલો જોઈએ. તો સવાલ એ છે કે આટલા બધા પ્રકારો યાદ કઈ રીતે રાખવા? પણ એનો જવાબ એકદમ સરળ અને મજેદાર છે. આનો જવાબ આ શૈક્ષણિક પોસ્ટરમાં જ છે. આ જ આપણી ચાવી છે. આ કોઈ સામાન્ય પોસ્ટર નથી. એની વચ્ચે એકદમ જોરદાર યાદ રાખવાની ટ્રીક છે. ચાલો, આ સ્મૃતિ સહાયક ચાવી પર નજીકથી નજર કરીએ. આનાથી બધું સહેલું થઈ જશે. ઠીક છે, તો ચાલો આ કોયડાને એક પછી એક ઉકેલવાનું શરૂ કરીએ. આપણી શરૂઆત થાય છે પહેલા અક્ષરથી, કા. કા એટલે થાય કાળી જમીન. એકદમ સીધું અને સરળ. ચાલો, હવે આગળ વધીએ. આપણો બીજો અક્ષર છે રા. અને રા શેના માટે છે? રાતી જમીન માટે. એના પછી આવે છે કા. જુઓ, આ પણ કેટલું સહેલું છે. કા એટલે કાપની જમીન. યાદ રહ્યું ને? હવે વારો છે પ અક્ષરનો. આના પછી શું આવશે? પ એટલે પડખાઉ જમીન, જેને લેટેરાઇટ પણ કહેવાય છે. ચાલો આગળ વધીએ. હવે આવે છે જ. જ એટલે જંગલ પ્રકારની જમીન. એકદમ સીધો સંબંધ છે. અરે જુઓ, ફરીથી પ આવ્યો, પણ આ વખતે કંઈક અલગ છે. આ બીજો પ પર્વતીય જમીન માટે છે. આ તફાવત યાદ રાખજો. સાતમો અક્ષર છે ર. આના પરથી કઈ જમીન હશે? ર એટલે રણ પ્રકારની જમીન. આ તો સહેલું હતું. અને હવે આપણે છેલ્લા ભાગ પર આવી ગયા છીએ, દલદલ. દલદલ એટલે દલદલ કે પીઠ પ્રકારની જમીન. નામ પરથી જ ખબર પડી જાય. તો આ છે આપણું આખું સૂત્ર. ચાલો, આ આઠે પ્રકારો પર એક છેલ્લી નજર ફેરવી લઈએ. હવે આપણને નામ તો યાદ રહી ગયા, પણ વિચારવા જેવી વાત એ છે કે આ જમીનો આપણા જીવનને કેવી રીતે અસર કરે છે.